ફ્રેન્ડ્સ, કેમ છો? Rasoinimahekમાં ફરીથી તમારું સ્વાગત છે. આજની સ્પેશિયલ રેસીપી છે કંઈક અલગ અને સ્ટાઇલિશ કેપ્સિકમ મરચાં અને કોબીજ સાથે બનાવેલું એક સ્વાદિષ્ટ શાક, જે નવું પણ છે અને તમે સાદા શાકની જગ્યાએ કંઈક અલગ અને આરોગ્યદાયક ટ્રાય કરવા માંગતા હોય તો આ રેસીપી તમારા માટે છે. અને આ શાક બનાવવું બહુ સરળ છે અને આ રસોઈમાં એક નવી વેરાયટી ઉમેરે છે. તો ચાલો બનાવીએ આ કોબીજ કેપ્સિકમ મરચાંનું શાક. તો ચાલો બનાવવાનું શરૂઆત કરીએ. આપણે કોબીજ લીધું છે. કોબીજને મેં વજનમાં અઢીસો ગ્રામ લીધું છે અને આ રીતે આપણે કટ કરી લેવાનું છે કોબીજને. તેની જો સાથે આપણે કેપ્સિકમ લીધું છે, એક કેપ્સિકમ લીધું છે, તેને પણ આપણે આ રીતે કટ કરી લેવાનું છે. અને એક ટામેટું લીધું છે, ટામેટાને પણ આ રીતે કટ કરી લીધું છે. અને વઘારમાં આપણે રાઈ લઈશું, જીરું લઈશું, એક ચમચી તલ લઈશું અને મીઠા લીમડાના પાન લઈશું. અને મસાલામાં તમે જુઓ તો આદુ છીણેલું લીધું છે મેં એક ચમચી, પછી એક ચમચી લીલા મરચાં લીધા છે ઝીણા સમારેલા, સૂકું લાલ મરચું લીધું છે, મીઠું આપણે ટેસ્ટ મુજબ લઈશું અને આપણે હળદરને આ રીતે પાણીમાં ઓગાળીને રાખવાની છે, તે આપણે પાછળથી એડ કરી લઈશું. અને શાક થઈ જાય પછી આપણે શાક લેવાની છે. આ રીતે મેં થોડી શાક લીધી છે અને ગરમ મસાલો લેવાનો છે અને કોથમીર છેલ્લેથી એડ કરશું આપણે. હવે વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે અને સરસ એવું ગરમ પણ થઈ ગયું છે. તેમાં આપણે આ રાઈ એડ કરશું, જીરું એડ કરશું, આ તલ લીધા હતા એ તલ એડ કરશું, મીઠા લીમડાના પાન એડ કરી લઈશું. તેમાં આપણે આ લીલું મરચું સમારેલું હતું તે એડ કરી લઈશું. આદું લીધું હતું એ આદું આપણે એડ કરી લઈશું. હવે આમાં આપણે કેપ્સિકમ એડ કરી લઈશું, બધું મિક્સ કરી લઈશું. લાલ સૂકું મરચું આપણે લઈશું તે એડ કરી લઈશું. ગેસને આપણે ધીમા તાપ ઉપર જ રાખવાનું છે. ધીમા તાપે આપણે શાકને બનાવશું, જેથી આપણા મસાલા બળી ના જાય. હવે આપણે કોબીજને આ રીતે એડ કરી લઈશું. ફરીથી આપણે બધું મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણું કોબીજ એવું સરસ આપણે મેં હલાવીને. હવે આપણે મીઠું ટેસ્ટ મુજબ લઈશું અને આપણે હળદર પાણીમાં ઓગાળેલી હતી તે આપણે એડ કરી લઈશું એ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ટામેટા એડ કરી લઈશું.
હવે બધું હલાવીને આપણે પાંચ મિનિટ સુધી રાહ જોઈશું. હવે આપણે પાંચ મિનિટ સુધી રાહ જોઈશું, થવા દઈશું આપણે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે કોબીજના શાકને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણું આ કોબીજનું શાક સરસ એવું તળીને રેડી થઈ ગયું છે. હવે કોબીજના શાકમાં આપણે પાણી બિલકુલ એડ કરવાનું નથી, કારણ કે કોબીજ, કેપ્સિકમ અને ટામેટા એ ત્રણેય વસ્તુ એવું છે કે તેમાં પાણીનો ભાગ રહેલો જ હોય છે અને આ સરસ આ રીતે જ પાણી રેડ્યા વગર જ આ રીતે ચડી જતું હોય છે. હવે આપણે શાક તૈયાર થઈ ગયું છે તો તેમાં આપણે આ સાકર હતી આપણે સાકર એડ કરશું. તમે મિત્રો સાકર ચોક્કસથી ઉમેરજો, કારણ કે સાકરથી એટલો સરસ ટેસ્ટ ટેસ્ટ આવશે. અને આપણે આ ગરમ મસાલો છેલ્લે લઈશું. ગરમ મસાલો એડ કરીને બધું મિક્સ કરી લઈશું અને છેલ્લે આપણે આ રીતે કોથમીર એડ કરી લઈશું, બધું મિક્સ કરી લઈશું. તમે કોબીજનું શાક તો આમ બનાવતા જ હોય છો રનિંગમાં, પણ જો તમે આ રીતે શાક બનાવશો તમને ખૂબ જ ભાવશે. ઘરના નાનાથી વ્યક્તિને માંડીને વડીલને પણ આ શાકને ટેસ્ટ ખૂબ જ ભાવશે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ શાક આપણું રેડી થઈ ગયું છે અને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈએ.